એ ભાઈ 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 ભાઈ, તિથલ ક્યાં આવ્યું?
બોલો ને ભાઈ. તિથલ ખબર નથી હો ભાઈ.
ખબર નથી ભાઈ, શું લાકડું લઈને ફર્યા કરો છો?
એવું છે ભાઈ? હાલ, હવે ખબર પડી તિથલ ક્યાં આવ્યું? ક્યાં ખ્યાલ આવ્યો? ના આવ્યો? હાલ લાય. એમ જો તિથલ ફરવા તિથલની ખબર પડી જતી હોય લાકડી લઈને, તો પછી બે ચાર લાકડીઓ લઈને ના ફરીએ, આખું વિદેશ ને બધે ફરી આવીએ. ખબર તને?
ભણ્યા કેટલું?
હે?
ભણ્યા કેટલું?
અમે ભાઈ, અમે ગામડા વાળા ભાઈ, અમારે ત્યાં ક્યાં ભણવાનો મેળ હોય? અમે તો અંગૂઠા છાપ રે, અંગૂઠા છાપ, અંગૂઠા.
એ તો તમારી જિંદગી હેડે ગઈ, હેડે.
એડે ગઈ અમારી જિંદગી?
હા હા.
અચ્છા એવું છે, અમારી જિંદગી એડે ગઈ, વાંધો નહીં, પણ તમે બધા શું ભણો છો?
અરે ભાઈ, હું તો એન્જિનિયરિંગ છું, 50,000 પગાર છે.
ઓહો હો હો હો,
અને હું તો મેડિકલનું ભણું છું.
અચ્છા બરાબર છે.
હું એકાઉન્ટન્ટનું કરું છું ભાઈ.
અચ્છા બરાબર છે.
ભાઈ, મેં તો બીએ કરું છું,
અચ્છા બરાબર છે. તો બરાબર છે.
આર્કિટેક્ટ છું.
તો પછી તમે બધા આટલું ભણેલા ગણેલા છો, તો મારા એક અભણ જેવા અભણ માણસનો એક સવાલનો જવાબ આપી દો. ચલો, તો હું તમને સાચા માની ગયો, બરાબર? જો તમે સાચો જવાબ આપશો ને તો હું તમને હંધાય ને 2-2 હજાર રૂપિયા આપીશ. નકર આ બધાને હંધાય ને બબે બધે.
સમજાય ને 2-2 હજાર.
શું વાત?
બોલો, નક્કી
બોલો, નક્કી નક્કી, બોલો
નક્કી નક્કી,
વિચારી લીધું ને?
સવાલ.
બોલો.
ફાઇનલ.
ચાલો બરાબર છે. તો તમે મારા સવાલનો જવાબ આપો કે એવી કઈ વસ્તુ છે જે દિવસના અંજવાળામાં ન દેખાય? વિચારો વિચારો જલ્દી.
इतना सन्नाटा क्यों है? इतना सन्नाटा क्यों है?
બોલો બોલો બોલો.
ભાઈ, અમે તો હવે હારી ગયા સરસ. તમે એ સવાલનો જવાબ અમને આપો.
લાવો 2-2 હજાર પેલા શરતના ભાઈ.
હા, હાલો 2000 રૂપિયા.
લાવો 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 લાવો.
બધા 2-2 હજાર રૂપિયા આપી દો.
હા બોલો બોલો.
હવે અમને હવે તો
હવે તો કહી દો જવાબ.
હવે એમ જવાબ ના કહેવાય.
જવાબ દો.
એ તો ભાઈ તમે શરત હાર્યા એના રૂપિયા હતા, જવાબ ના તો 2-2 હજાર બીજા લાગે. લાવો 2-2 હજાર તો જવાબ કહું તમને.
ચાલો, ભંગાણા ભેગા ભંગાણા. ચાલો બાપે, આપી દે 2-2 હજાર રૂપિયા.
હા, આપી દે.
લાવો લાવો જલ્દી, હાલો લાવો લાવો, ભેગા
હાલો હાલો ભાઈ,
હાલો
કરો
આપી દે બધા 2-2 હજાર
હાલો
ભેગા કરો ભેગા
રૂપિયા.
બધા.
કરો, લાવો લાવો લાવો. આ આને કહેવાય ધંધો ભાઈ.
હવે તો કયો જવાબ.
અંજવાળામાં ન દેખાય ને ઈ અંધારું, બીજું શું હોય? આ જાવ જાવ હવે.